એન્ટી corruption બ્યુરોની ટીમે ભાટપોર ખાતે આવેલી જીઆઈડીસી રિજનલ ઓફિસમાં 50,000ની લાંચ લેતા નાયબ કાર્યપાલક ઇજનેરને ઝડપી પાડ્યો હતો. સુરતના ભાટપોર જીઆઈડીસીમાં બે પ્લોટ ઔદ્યોગિક હેતુ માટેના હોય છે. જીઆઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલેશન કરવાનું હોય, જેને લઈ પરવાનગી માટે ફરિયાદી જીઆઈડીસીની રિજનલ ઓફિસમાં નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખડ્ડુભાઈ પટેલ પાસે ગયા હતા. તેઓએ ડિમોલેશનની પરવાનગી આપવા માટે લાંચ પેટે 50,000ની લાંચની માંગણી કરી હતી, જેને લઈ ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ નાયબ કાર્યપાલક ઇજનેરને તેમની ઓફિસમાં જ 50,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડતા ભ્રષ્ટ કર્મચારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી 50,000 રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં 50,000 રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.